મહેસાણાના વિજાપુર શહેરમાં એક ચોંકાવનારી અને ગંભીર ઘટના સામે આવી છે. ધોરણ 2માં અભ્યાસ કરતી એક 8 વર્ષીય બાળકીને સ્કૂલના જ સંકુલમાં જ અજાણ્યો યુવક હાથ પકડીને પાછળના બગીચામાં લઈ ગયો અને ત્યાં તેના શરીરે અડપલા કર્યા, જે બાદ યુવકે બાળકીના કોણીના ઉપરના ભાગે ઇન્જેક્શન આપ્યું હતું. આ બાબતે કોઈને જાણ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. વિજાપુર શહેરમાં પોતાના માતા પિતા સાથે રહેતી અને ધોરણ 2માં અભ્યાસ કરતી 8 વર્ષની બાળકી 19 નવેમ્બરના રોજ પોતાની સ્કૂલમાં ગઈ. તે દરમિયાન એક યુવક તેના હાથ પકડી સ્કૂલમાં પાછળના ભાગે આવેલા બગીચામાં લઈ ગયો, જ્યાં આ યુવકે બાળકીના શરીરે અડપલા કર્યા. તેમજ 20 નવેમ્બરના રોજ બપોરે એ જ યુવક બાળકીને સ્કૂલના સમય દરમિયાન હાથ પકડી બગીચામાં લઈ ગયો અને શરીરે અડપલા કરી કોણીના ઉપરના ભાગે ઇન્જેક્શન આપ્યું. આ બાબતે કોઈને કહીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી. બાળકીને ઘરે આવી રાત્રિ દરમિયાન સમગ્ર ઘટના અંગે પોતાના માતા પિતાને જાણ કરતા તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. ત્યારબાદ 21 નવેમ્બરના રોજ બાળકીના પિતાએ સ્કૂલમાં જઈ સમગ્ર ઘટના અંગે સ્કૂલના શિક્ષિકાને વાત કરી. ત્યારબાદ પિતાએ સ્કૂલમાં લાગેલા સીસીટીવી ફૂટેજ પણ તપાસ્યા, જો કે જ્યાં બનાવ બન્યો એ બાજુ કેમેરા કવર કરતા નહોતા, જેથી શિક્ષકોએ સ્કૂલમાં અભ્યાસ કરતા છોકરાઓને બોલાવ્યા હતા અને બાળકીની સામે ઊભા કર્યા. જો કે બાળકીએ આ ઊભેલા છોકરામાંથી કોઈને ઓળખી બતાવ્યા નહોતા. ત્યારબાદ આઈટીઆઈમાં અભ્યાસ કરતા છોકરાને બાળકી સામે ઊભા કરવામાં આવ્યા, જેમાં બાળકી એક છોકરા સામે આંગળી કરતા શિક્ષકે બાળકીના પિતાને કહ્યું હતું કે બાળકી હાલ કન્ફ્યુઝ છે, જેથી તે ખોટા આક્ષેપ કરે છે તેવું કહી શિક્ષકે ત્યાં ઊભેલા આઈટીઆઈના છોકરાઓને કાઢી મૂક્યા હતા. બાળકીના પિતા બાળકીને ઘરે લઈ આવ્યા તે દરમિયાન બાળકીને પેટમાં અને હાથમાં દુખાવો થતા તેને વિજાપુરની સરકારી હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવી. સમગ્ર ઘટના અંગે બાળકીના પિતાએ વિજાપુર પોલીસ મથકમાં અજાણ્યા યુવક સામે ફરિયાદ નોંધાવી છે.
મારી બેબી 8 વર્ષ અને 2 મહિનાની છે અને સ્કૂલના અંદર સ્વામિનારાયણના અંદર એના સાથે જે બનાવ બનેલ છે, ગુરુવારના દિવસે 10:15થી 10ના વચ્ચે કે એક છોકરો જેની ઉંમર લગભગ 17થી 18 વર્ષની હોઈ શકે, જે આઈટીઆઈનો કોર્સ કરે છે અને એના પછી કે છોકરાને મારી પાછળના ગાર્ડનમાં લઈ જાય, સ્કૂલના પાછળના ગ્રાઉન્ડમાં, ને ત્યાં જઈને એને એમ કહે કે ચોકલેટ આપે અને મારી છોકરી ચોકલેટ ના લે તો એને એમ ધમકી આપે કે તું અગર નહીં ખાય તો હું તને મારીશ કે. અને પછી મારી છોકરી એને બોલ મારે કે પથ્થર મારે જે બી હોય તો એ કેચ કરીને પછી હસે એના સામે જોઈને. અને પછી એ છોકરીને મારે એ દિવસે એને પાછો મૂકી આવ્યો સ્કૂલમાં જઈને અને બીજા દિવસે પછી એને ત્યાંથી ખેંચીને લઈ ગયો સ્કૂલમાંથી અને જમણા હાથના અંદર એને ઇન્જેક્શન ઠોકી દીધું, જેમાં વ્હાઇટ જે બી તમારે કેમિકલ હતું કે જે બી હતું એમને અમને ખબર નથી. એના પછી મેં મારી છોકરીનો ફોન આવ્યો, મારી વાઈફનો, તો મારી વાઈફ જોડે મને વાત થઈ અને પછી મારી વાઈફે જણાવ્યું કે ઉમ્મે આની ને કે સ્કૂલમાં ઇન્જેક્શન આપેલું છે, તો કે તમે એની તપાસ કરો. એની તપાસ કર્યા મુજબ કે મેડમના જોડેથી અમને કોઈ પ્રશ્ન જવાબ મળ્યો નહીં. મેડમને પૂછ્યા તો મેડમ એમ કીધું કે અમારી સ્કૂલના અંદર કે આવો પ્રોગ્રામ કોઈ રાખવામાં આવ્યો નથી કે જેનાથી કે તમારે બાળકને ઇન્જેક્શન આપેલું હોય.
એના પછી કે હું બીજા દિવસે સવારે એને સવારે 7:15 8:15, 8:15 વાગે કે આજુબાજુ સ્કૂલમાં મૂકવા ગયો, તો મેં સાહેબને જઈને એને ચર્ચા કરી કે સાહેબ, તમે ક્યાં છો? તો સાહેબનો કોઈ જવાબ મારા પાસે આવ્યો નહીં. સાહેબ કહે કે હું 10 વાગ્યા પછી આવીશ, પણ 10 વાગે બી સાહેબ આવ્યા નહીં. અને પછી હું 10:15 વાગ્યાની આજુબાજુ સ્કૂલમાં ગયો, ત્યાં પ્રિન્સિપાલને જે નિલેશભાઈ સર કરીને છે, એમના જોડે મારી ચર્ચા થઈ. તેમને બધા સ્ટાફને, બધા મેડમને ભેગા કર્યા. સર જોડે વાત થઈ અને એમને મને કીધું કે તમારે જે સ્ટાફ છે અમારા સ્કૂલનો, અમને બોલાવીએ છીએ ને એમનાથી અમે જવાબ માંગીશું. એમનાથી કોઈ જવાબ મળ્યો નહીં. પછી એમના જે 4-5 છોકરાઓ જે હતા એ મારી બેબી જોડે બોલાવ્યા, તો મારી બેબીએ ના પાડી કે આમાંથી કોઈ નથી. એના પછી મેં કીધું કે કામ કરો, તમે સીસીટીવી ફૂટેજ છે તમારાથી ચેક કરો, એમાંથી બી કોઈ મારે કોઈ સબૂત મળ્યું નહીં. એના પછી મેં એમ કીધું કે તમારા સ્ટુડન્ટ જે આઈટીઆઈના જેટલા બી હોય બધાને નીચે ઉતારો. એમાંથી નીચે ઉતારા તો સાહેબે કે મારી છોકરી જ્યાં ઇશારો કર્યો, છોકરાનો ઉપર ડન કર્યો, તો એ છોકરાઓને સાહેબે એમ કીધું કે તમે જતા રહો, છોકરી કન્ફ્યુઝ છે અને આ લોકોનો આક્ષેપ છે. પછી હું છેલ્લે સાહેબના સાથે એમ કહી નીકળ્યો કે સાહેબ, આ લાપરવાહી તમારી બેદરકારી છે, આ વ્યવહારિક વાત નથી, અમે કાયદેસરની કાર્યવાહી આના ઉપર કરીશું.
એક છોકરો આવ્યો તો પછી એમ એક છોકરો પહેલા દિવસે આવ્યો, પછી છે ને એ મને ઊભી કરી, પણ હું ઊભી ના થઈ ને તો એ મને ફીસી બતાવી, પછી હું ફીસી બટી ગઈ તો ઊભી ના થઈ ને પછી એ મારા હાથ પકડીને ઊભી કરી ને પીછેના ગ્રાઉન્ડમાં લઈ ગયો ને પછી છે ને એ મને ચોકલેટો ને બધું આપ્યું. પછી મેં ના પાડી ને કે મને નથી ખાવું, તો એ શું કીધું કે મારી વસ્તુ તું ખાતી જ નથી તો આ મમ્મી પપ્પાની વસ્તુ જ કેમ ખાય છે? પછી મેં એને એમ કીધું કે હું બહારની વસ્તુ નથી ખાતી, હું ઘરની જ વસ્તુ ખાઉં છું. પછી છે ને બીજા દિવસે આવ્યો, પછી છે ને એ કીધું કે તારા મમ્મી પપ્પાને કહેવાનું નહીં કે. પછી એ ઇન્જેક્શનમાં દવા ભરી, પછી છે ને રૂ લગાવું, પછી છે ને મને ઇન્જેક્શન આપી દીધું. પછી
તને ક્યાં લઈ જઈને ઇન્જેક્શન આપ્યું?
પીછેના ગ્રાઉન્ડમાં.
ક્યાં આગળ આપ્યું હતું બેટા ઇન્જેક્શન? હાથમાં?
Anupsinh Chavda, Divyang News, Mehsana.